નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝ અને હું છું આપની સાથે લખમા. વડોદરામાં માનવ સર્જિત પૂરની સ્થિતિ હજુ પણ યથાવત જોવા મળી રહી છે, ત્યારે વાઘોડિયા અને ડભોઈ રિંગ રોડ પર વરસાદી પાણી ભરાયા હોવાની સમસ્યા સામે આવી છે. જ્યારે એક ભાગ પાણીમાં તો બીજો ભાગ ખુલ્લો જોવા મળી રહ્યો છે. 60થી વધુ સોસાયટીમાં પાણી ભરાયાની સમસ્યા સામે આવી છે, ત્યારે આ વચ્ચે સ્થાનિક લોકો દ્વારા સત્તાધીશ ખોવાઈ ગયા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે.
વડોદરાનો અંધેર વહીવટ. વડોદરા શહેરને સ્માર્ટ સિટી કહેવામાં આવે છે. પ્રધાનમંત્રી વડોદરાને સંઘાઈ બનાવવાની વાત કરે, પરંતુ સ્માર્ટ ભ્રષ્ટ સત્તાધીશોના પાપે વડોદરા વેનિસ બની ચૂક્યું છે. આપ જોઈ શકો છો, નાના ભૂલકા પોતાનો જીવ જોખમમાં મૂકીને આવી રહ્યા છે અને આ સ્માર્ટ સિટી વડોદરા કહેવાય છે, હજુ પણ અહીંયા પાણી નથી ઉતર્યા. અને અહીંયાના સ્થાનિક નાગરિકો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહો છો, સ્માર્ટ સિટી વડોદરા કહેવાય છે અને હજુ પણ પાણી નથી ઉતર્યા?
હજુ કશું જ કોર્પોરેશન તરફથી અમને કશું જ મળ્યું નથી. નથી બંબા, કશું નહીં, નિકાલો કોઈ જાતના એક પણ કોર્પોરેશન વાળો અધિકારી, કોઈ નેતા, કોઈ જ આવ્યું નથી.
એટલે એવું કહી રહ્યા છે કે રોડ પર મોટા ભુવાજી દેખાયા, મગર દેખાયા, પરંતુ ભ્રષ્ટાચારી મગરમચ્છ હજુ પણ રોડ પર દેખાયા નથી. આપણે અન્ય યુવાનને પૂછ્યું છો, એક બાજુ રોડ પર પાણી નથી અને બીજો આખો રોડ પાણીથી ભરેલો છે.
તમે અહીંયા ગાડી આગળ બી જોઈ શકો છો, પરિવાર ચાર રસ્તા પાસે ફૂલ ખાડા ખબૂચા છે, લોકો પડી જાય છે બાઇકો લઈને, તો પણ ત્યાં ગાડી કોઈ સુવિધાઓ છે નહીં. અત્યાર લગીને કોઈ કોર્પોરેટર કે કોઈ મોટા નેતાઓ અહીંયા ગાડી આવ્યા નથી હજુ સુધી. કોઈ કોર્પોરેશનની કોઈ સુવિધા છે નહીં પબ્લિક માટે. પબ્લિકને જે ફાવે તે બસ કરો અને બોલ. ખુદ પોતે નેતાઓ આરામથી નીંદની નિંદ્રામાં ઊંઘી રહ્યા છે તેમ લાગી રહ્યું છે અત્યારે હાલમાં.
એટલે મગરો જાગીને રોડ પર આવી ગયા, પરંતુ ભ્રષ્ટાચારી મગરમચ્છો હજુ પણ કુંભકર્ણની નિંદ્રામાં જ. કેમેરામેનને કહીશ કે બતાવે, આ એ જ રોડ છે કે એક બાજુ રોડ પર પાણી નથી અને બીજી બાજુનો આખો રોડ પાણીથી ભરચક છે. એટલે આ સ્માર્ટ સિટીનો અંધેર વહીવટ કરાઈ શકાય. અને આપ જોઈ શકો છો, અહીંયા પ્રાણીઓ હોય કે મનુષ્ય હોય, જીવના જોખમે પાસ થઈ રહ્યા છે. ત્યારે ભ્રષ્ટાચારી મગરમચ્છ ક્યાં છે તેવો નાગરિકો પૂછી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે હજુ પણ અહીંયા ભ્રષ્ટાચારી મગરમચ્છ પહોંચ્યો નથી, માત્ર સીસીટીવી કેમેરા પર બેસી અને વોચ કરી રહ્યો છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.